તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો 5-4 મિત્રો આવી ગયો છે. તો ફાઇનલી અમે અંબાજી પહોંચી ગયા છીએ ગેટ આગળ. તો હવે અંબાજી ગબ્બર 2.5 કિલોમીટર જેવો દૂર છે. તો ત્યાં જઈને હું તમને ગબ્બર બબ્બર અમે ચડવાના આવીએ. તો ગબ્બર ચડીને તમને દર્શન કરાવીએ. તો ત્યાં સુધી વ્લોગમાં જોડાયેલા રહેજો.
જય માતાજી મિત્રો, અમે બધા ભાઈબંધો ભેગા થઈ જઈએ, અમારા ગ્રુપ ભેગું થઈ ગયું. હવે ગરબા ચડવા જઈએ છીએ, એટલે બધા સાથે બ્લોકમાં જોડાતા રહેજો.
જય માતાજી મિત્રો, અમે બધા ભાઈઓ 100 કિલોમીટરથી ચાલતા આવ્યા છીએ અંબાજી માના દર્શન કરવા. હવે અમે નાહી ધોઈને ગબ્બર પર ચડવા જઈએ છીએ. સાથે બ્લોગમાં તમે પણ જોડાતા રહેજો.
બોલો અંબે માને
જય અંબે માં, બોલો અંબે માને
જય.
હા બાપા કહેતા અંબાજી ચાલી જાઉં તો ગબ્બર સુધી પણ જાજો. જય માતાજી મિત્રો.
તો મિત્રો, અંબાજી ગબ્બર બાબા ચડીને આવી જાય હવે. તો અંબાજી ડેપોમાં બેઠા છીએ. તો અમારા બે મિત્રો આવી, અજય ને આકાશ, બે જણા, એવાનો હંગાત કરવા બે રહીએ. એટલે આવી એટલે અડ્ડે હવે. તો દર્શન બર્શન તમે કરી લીધા હશે, લાઈવ દર્શન. તો જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ખાલી ભૂખ લાગી છે.
જય અંબે.